amreli જિલ્લાની 4 પાલિકાની ચૂંટણીમાં ભાજપના કોંગ્રેસ સામે જંગ. amreli જિલ્લાની 4 પાલિકા સહિતની પેટા ચૂંટણીઓમાં કુલ 260 ઉમેદવારો મેદાનમાં. સાચો જંગ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખેલાશે. પાલિકા વાઇઝ જોઈએ તો rajula પાલિકાની ચૂંટણીમાં 28 બેઠકો માટે 89 ઉમેદવારો, જાફરાબાદ પાલિકાની 28 બેઠકો માટે 57 ઉમેદવારો, લાઠી પાલિકા ચૂંટણીમાં 24 બેઠકો માટે 48 ઉમેદવારો, ચલાળા પાલિકામાં 24 બેઠકો માટે 48 ઉમેદવારો વચ્ચે સીધો જંગ જામશે. amreli પાલિકાની પેટા ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ ઉમેદવારો ઊભા રાખ્યા છે. amreli પાલિકાની 2 બેઠકો માટે 8 ઉમેદવારી પત્રો રજૂ થયા છે. savarkundla પાલિકાની 1 બેઠક માટે 2 ફોર્મ ભરાયા છે. જાફરાબાદ પાલિકામાં ભાજપને ફાયદો થયો છે. જાફરાબાદ પાલિકાની 3 બેઠકો ભાજપને બિનહરીફ મળી છે. 3 બેઠકો માટે કોંગ્રેસ ઉમેદવારોના મળતા ભાજપને ફાળે 3 બિનહરીફ બેઠકો મળી છે. જાફરાબાદ પાલિકાના 2 ટર્મ પાલિકાના મુખ્ય કોમલબેન સરમણભાઈ બારૈયા બિનહરીફ ચૂંટાયા છે. જાફરાબાદ પાલિકાના અન્ય 2 બેઠકો બિનહરીફ થઈ છે.
amreli જિલ્લામાં જાફરાબાદમાં હું કોમલબેન સરમણ બારિયા નગરપાલિકામાં 5 બિનહરીફ તરીકે 5 વર્ષ સુધી ચૂંટાયેલી છું. સતત લોકોના કામ કર્યા છે અને ફરીવાર હું વોર્ડ નંબર 6માં બિનહરીફ તરીકે ચૂંટાયેલી છું. તે બદલ હું જાફરાબાદ નગરપાલિકાનો અને ગામના જનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.